નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. મોરબીમાં એલસીબી પોલીસે હથિયાર બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. મોરબીમાં છેલ્લા કેટલાક સમયમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. ચોરી, લૂંટફાટ અને છેડતી જેવા બનાવોને લઈ અને ફરિયાદો સામે આવી છે. હાલમાં મોરબીમાંથી એલસીબી પોલીસે હથિયાર બનાવવાનું કૌભાંડ ઝડપ્યું છે, જેમાં 12 બોરની બંદૂક સાથે એક ઇસમ ઝડપાયો છે. તો પોલીસને આ શખ્સ પાસેથી પ્રતિબંધિત વસ્તુ મળી આવતા તેને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય એક શખ્સ ફરાર થઈ ગયો છે. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુના દાખલ કરી આ શખ્સની અટકાયત કરી છે. પોલીસે 19,000ના મુદ્દામાલ સાથે સલીમ કાદરભાઈ મલાણીની ધરપકડ કરી છે. હથિયાર બનાવવાની ફેક્ટરીમાં બે શખ્સ દ્વારા આ કારસ્તાનને અંજામ આપવામાં આવ્યો હતો. તો પોલીસ દરોડા પાડતા એક શખ્સ સદ્દીક ઉમેદ અલી કાજેડિયા ફરાર થઈ ગયો છે. તો પોલીસે આ શખ્સને ઝડપી લેવા માટે પણ તજવીજ હાથ ધરી છે. ફેક્ટરીમાંથી ઝડપાયેલા આ શખ્સની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું કે તેણે યુટ્યુબ ઉપર વીડિયો જોઈ અને 12 બોરની બંદૂક બનાવવાનું શીખ્યું હતું અને પોતાના ઘરમાં જ બંદૂક બનાવતો હતો. પોલીસે બંને શખ્સ સામે આર્મ્સ એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે.